આ ડુંગળીના ભાઈ, નવી ડુંગળી છે, એના 246 રૂપિયા ભાવ થયા છે. તો તમે જોઈ શકો છો, આજની ગોંડલ માર્કેટ યાર્ડનો બજાર ભાવ 246 રૂપિયાનો ભાવ થયા છે ભાઈ. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો, 246 રૂપિયા ભાવ થયા છે.
301, 301, 301 રૂપિયા, 6, 11, 16, 316, 21, 321, 26, 326, 326, 31, 36, 331, 341, 346.
એમ ઘડી ઘડી એમ કેમ?
46, 51, 351, 56, 356, 61,
એને ચાલુ મેં કરાવ્યો 321 સુધી. પેલા સંડાસ કરવા વયો ગયો હતો.
360, 360.
હવે ગ્રાહક આવ્યો એટલે જોર કરી દો.
જોઈ લ્યો ભાઈ, આજની ગોંડલ માર્કેટ યાર્ડનો ડુંગળીનો બજાર ભાવ 360 66 રૂપિયા થયા છે. તો તમે જોઈ શકો છો, 366 રૂપિયા ભાવ થયો છે. દલાલ છે ભક્તિ, લીધેલી છે ગાંડો ભગવાન વાળા. હવે 366 રૂપિયા ભાવ થયો છે. આજનો બજાર ભાવ ઊંચામાં હતો 366 રૂપિયા. મોટા મોટી ડુંગળી છે, જો લાડવા જેવી, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. 366 રૂપિયા, 366 રૂપિયા ભાવ થયા, જોઈ લ્યો ભાઈ. તો તમે જોઈ શકો છો, મોટી મોટી લાડવા જેવો, જોઈ લ્યો, સફરજન જેવી ડુંગળી છે. 366 રૂપિયા ભાવ થયો છે ભાઈ.